જો તમે Paracetamol લો છો તો આજે જ બંધ કરી દો, બાકી તમે વધુ બીમાર પડશો અને સીધા હોસ્પિટલ ભેગા થવું પડશે. બજારમાં મોટી માત્રામાં નકલી દવાનું વેચાણ થઈ રહ્યું છે. એક સાથે 53 દવાઓના ટેસ્ટ સેમ્પલમાં ફેલ થયા છે. Paracetamolનો પણ તેમાં સમાવેશ છે. વિટામિન, શુગર, બ્લડ પ્રેશરની દવાઓ પણ છે. સીડીએસસીઓએ 48 દવાઓની યાદી જાહેર કરી છે. કેટલીક ક્લોનાઝેપામ, ડાયક્લોફેનાક પણ ફેલ થઈ છે. કેટલીક મેટ્રોનિડાઝોલ, શેલકેલ પણ ટેસ્ટમાં ફેલ થયેલી છે. કેલ્શિયમ, વિટામિન D3 supplement સહિતની દવાઓ છે. અલગ અલગ કંપનીના નામે વેચાતી આ દવાઓ છે. જાણીતી કંપનીઓની કેટલીક દવા પણ ટેસ્ટમાં ફેલ થઈ છે. હેટેરો ડ્રગ્સ, ટોરેન્ટ ફાર્મા, અલ્કેમ લેબોરેટરીઝના નામ પણ આવ્યા છે. જોકે 53માંથી 5 કંપનીએ દાવા કર્યા છે કે આ પોતાની દવા નથી. કંપનીના દાવા બાદ ખરાઈ કરવામાં આવી અને નામ હટાવવામાં આવ્યા છે. જો આવું હોય તો બ્રાન્ડના નામે નકલી દવાની આશંકા છે. નકલી દવા દર્દી પર ગંભીર આડઅસર કરી શકે છે. મૂળ રોગનું નિવારણ નહીં થવાથી પણ સ્થિતિ બગડી શકે છે. માટે જો તમે દવા લો છો તો ચેતીને લો, ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન પ્રમાણે એ જ કંપનીની લો, કારણ કે ડ્રગ્સ કંપનીઓ એવા જવાબો આપે છે કે અમારા નામે નકલી દવાનું વેચાણ થાય છે તો હાથ અદ્ધર કરી દેશે, પરંતુ તમે ચેતજો દવા લેતા પહેલા. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.